નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીનના મંજૂર થયા બાદ તેઓ પાંચ જુલાઈથી વડોદરા સેન્ટ્રલ જેલમાં છે. ત્યારે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવા બદલ આપના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જે સંદર્ભે આજે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવા, જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સહિત આપના સમર્થકો, આગેવાનો મોટી સંખ્યામાં રેલી કાઢી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જ્યાં ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે કલેક્ટર કચેરી ખાતે ઘર્ષણ થયું હતું. પોલીસ સાથે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. આજે મોટી સંખ્યામાં વસાવાના તસવીરો અને પુત્ર સાથેના પોસ્ટરો સાથે ચૈતર વસાવાના સમર્થનમાં આપના સમર્થકો મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવા પણ રેલીમાં જોડાયા હતા. પોલીસ તારી તાનાશાહી નહીં ચલેગીના નારા પણ લગાવ્યા હતા. આપ સમર્થકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યા છે, અમને ન્યાય આપો એમ વર્ષાબેન વસાવા, ચૈતર વસાવાના ધર્મપત્નીએ રજૂઆત કરી હતી. અમારી રેલી ઉપર એકસો ચુમ્માળીસની કલમ લાગે છે, જ્યારે ભાજપની રેલી પડે એકસો ચુમ્માળીસની કલમ કેમ નથી આવતી? પોલીસ અમને હેરાન કરે છે, રજૂઆત પણ કરાવી હતી. જોકે મીડિયા સમક્ષ ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવાએ જણાવ્યું હતું, સંજય વસાવાએ સમાધાન કરવા બાબતે જણાવ્યું હતું. તે બાબતે જણાવાયું હતું કે ચૈતર વસાવા માફી નહીં માંગે. કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
નમસ્કાર. હવે આજે આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે, કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યું છે. એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને થોડા દિવસ પહેલા એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે આ પોલીસ,
બેન, એક મિનિટ, ફરીથી કલેક્ટર કચેરી બોલશો ને,
કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરી.
હા
ભૂલ થઈ ગઈ છે. એક મિનિટ, હા, ચાલો કહીએ પછી બોલજો.
અમે હા કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે.
હા, બોલો.
અમને અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી, ચૈતર વસાવા માફી માગે, તમે સમાધાન કરવા તૈયાર છો? ચૈતર વસાવા સાહેબનું શું સ્ટેન્ડ હશે?
હવે કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચે પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
ચૈતર વસાવા માફી માગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
બેન, કલેક્ટર સાહેબને આપ મળ્યા, શું કીધું કલેક્ટર સાહેબે? શું આશ્વાસન આપ્યું છે, શું કહ્યું છે, તમે શું રજૂઆત કરી?
કલેક્ટર સાહેબને અમે મળ્યા, અમે આવેદનપત્ર આપ્યું, અમારી ઘણી રજૂઆતો સાંભળી, ઘણી રજૂઆતો નથી સાંભળી. એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ. આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.